તાકાત જતી રહી છે.
થઈ જા બધું સારું છે.
સહન કરવાની તાકાત જતી રહી છે.
સમયમાં દુનિયાનો તો દુઃખ તો હોય, આ દુઃખને અને સુખને સહન શક્તિ કરતા આવડે તો તમારે મજા પડે.
સાચી વાત છે.
ચેહર ખોળવા નીકળી આવું ને તો સ્વાતિ લાવલી હું અખત જવું.
ખમા ખમા.
મળી મળી, ખરું ખરું મળી. હા, ચેહર માતા આઈ.
હું લાવી વકીલ છતી આવી.
આવી હોય મળી, કોક લેણા બેણા આવી હોય તો
મને ખબર નહીં છતી આવી.
મળી.
એમાં તમે જ જાણો.
એ તો મુંદ ખબર, મને તો ખબર હોય.
ચેહર માતા કોઈ છે તમારે બોલ?
માતા સર.
વર્ષો પેલા મારા મમ્મી અહીંયા ચેહરમાનું મંદિર છે ને આપડે દીપા રોડે,
હા, હવે હવે
ઓકલે.
વર્ષો પહેલા મને એક વખત દર્શન કરવા લાવી.
દર્શન કરવા લાગે, બરાબર.
પણ ચેહર તો લેણું લાવ્યું કે થોડી લાવ્યો હું અખત.
ખરું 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 માળી, સાચી વાત છે તારી.
ખરું માતાજી, ખરું માતાજી.
મને તો લાવી નહીં, નિમ્ન આડી આવી ના
જય હો તારી, જય હો તારી.
સાચું માતાજી.
મળી.
ફરતી ફરતી છતાં ઉઘરાણી જે કરી એ વખતે બુંદે હાથ મેલીને એવું કીધું હતું કે મારા થોડી પરિવારમાં ધંધામાં કોણીમાં આ થોડી પર હાથ મેલી ચેહરને એવું કીધું હતું કે જા થોડી માટે સદાય માટે સુખી કર્યો, પણ સમય જતો દુખાય તારો મારો વધારે અખતનું કહેવું છે.
હા, મળી મળી, ખરું ખરું મળી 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 મળી.
આ વાત આલો મોડા અખત લેબડા નહીં કહેવાય. શોખ લેણું ભૂલ બાકી રહો તો ભૂલો છોડતી નહીં.
બાકી એ હ મારી. ખરું ખરું મળી.
ન્યાય થાય તો ખોટો નહીં, પણ મોટા મોટું વાત
ખમા.
ખરું ખરું.
આજથી મોડી શાંતિ તમારી.
એ તો ભૂલ કે આ તો આપણે થોડું કહેવાય.
સાચી વાત છે મારી. બોલો વકીલ સાહેબ.
આપણા કશું નહીં.